હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બાર ઇંગ્લિશ માટે દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ માટે most I M P short note, I M P essay, report writing, પછી ઈમેલ રાઇટિંગ, સ્પીચ રાઇટિંગ, તમામ આઈએમપી ઇંગ્લિશનું આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એના સિવાય જો તમે ટ્રુ ફોલ્સનો વિડીયો ન જોયો હોય તો એકવાર જરૂરથી જોઈ લેજો, ચેનલ ઉપર તમને મળી જશે અને એની સાથે એપ્લિકેશનનો વિડીયો પણ તમને ચેનલ ઉપર મળી જશે, તો એકવાર એ જરૂરથી જોઈ લેજો. સો પેપર સોલ્યુશન જો ન જોયું હોય, sample paper solution board exam બે હજાર ચોવીસનું, તો એનો વિડીયો તમને આપણી ચેનલ ઉપર જોવા મળી જશે, તો એકવાર જરૂર જરૂરથી એ વિડીયો પણ જોઈ લેજો. આઈએમપી શોર્ટ નોટથી આપણે શરૂઆત કરીશું. તમે જોઈ શકો છો, પહેલી છે કન્ડિશન ફોર મેકિંગ લવ, તો આનું સોલ્યુશન જે છે તે પણ આપણી ચેનલ ઉપર છે, તો એકવાર જરૂરથી જોઈ લેજો. તમામ શોર્ટ નોટના સોલ્યુશન આપણી ચેનલ ઉપર છે, એકવાર જરૂરથી જોઈ લેજો. The mysterious paw of the monkeys monkeys and its effect, તો આ આ પણ સોલ્યુશન છે, ચેનલ ઉપર જોઈ લેજો. Walt's Mickey Mouse and Disneyland, આ પણ આઈએમપી છે અને એનું સોલ્યુશન પણ ચેનલ ઉપર છે. Walt Unforgettable Man, short meditation stress control exercise અથવા તો the technique to reduce stress, તો આ બે એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, બે બોર્ડ એક્ઝામમાં, અને આનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર છે. The title adjustment, આ ઘણી વખત પૂછાય છે, આ જરૂરથી તૈયાર કરી દેજો. ઓકે, ચેનલ ઉપર સોલ્યુશન છે. બોન્ડિંગ બિટવીન નાના એન્ડ નાની, આનું પણ સોલ્યુશન ચેનલ ઉપર છે, એ પણ તૈયાર કરી દેજો. The driver ants, આ પણ ઘણી વખત પૂછાય છે, તો આનું સોલ્યુશન પણ જોઈ લેજો. The green and renewable sources, તો આ પણ તમે તૈયાર કરી દેજો. અને ફ્રીડમ અકોર્ડિંગ ટુ જે કૃષ્ણામૂર્તિ, તો આ પણ તૈયાર કરવાનું ન ભૂલતા. તો અહીં આટલી જ શોર્ટ નોટ છે જે તમારે તૈયાર, જો તમે તૈયાર કરી દો તો ગમે તે એક્ઝામમાં આવી શકે છે અને તમે સારી રીતે લખી શકો છો. હવે મોસ્ટ આઈએમપી એસે જોઈશું, નિબંધ જોઈશું. પહેલું છે my favourite cartoon series, બીજું છે my grand parents, ઘણી વખત એક્ઝામમાં પૂછાતો હોય છે, દ્વિતીય એક્ઝામમાં પણ આવી શકે. Say no to junk food, global warming, આ પણ ઘણી વખત પૂછાય છે. બુક્સ અથવા તો tree are our best friend, books are our best friend અથવા તો trees are our best friend. Positive attitude, each one tree one, my favourite national leader leader the problem of noise pollution, superstitions even today, woman employment. તો આટલી જે એસે આપેલા છે, નિબંધ આપેલા છે, એ સારી રીતે એકવાર વાંચી લેજો, તો તમે સારી રીતે એને એક્ઝામમાં લખી શકશો. હવે આપણે જોઈ લઈએ મોસ્ટ આઈએમપી સ્પીચ રાઇટિંગ. પહેલું છે prepare a speech on save water. Save water ઉપર તમારે સ્પીચ એક તૈયાર કરી દેવાની છે. બીજી સ્પીચ તૈયાર કરવાની છે problem of working working women, તો એના ઉપર એક તૈયાર કરી દેવાની છે. પછી તમારે તૈયાર કરવાની છે short note.
In school assembly you are going to deliver speech on cleanliness. તો ક્લીનલીનેસ ઉપર એક સ્પીચ તમારે તૈયાર કરવાની છે. એના સિવાય સે નો ટુ પોલીબેગ્સ, એના ઉપર તમારે સ્પીચ આપવાની છે, તો એ તૈયાર કરવાની છે, લખવાની છે તમારે. Prepare a speech on the subject love is more powerful than hatred, તો એના ઉપર પણ એક તૈયાર કરી દેજો. માર્ચ બે હજાર વીસ અને મે બે હજાર એકવીસમાં પૂછાઈ ગયેલી છે. એના પછી prepare a speech on the subject save trees, તો વૃક્ષો બચાવવા જોઈએ, એના ઉપર તમારે એક સ્પીચ તૈયાર કરવાની છે. અને છેલ્લી છે write a speech in about hundred words that you give on the occasion of the retirement of the teacher. તો ટીચરની રિટાયરમેન્ટ ઉપર સ્પીચ તમારે તૈયાર કરવાની છે. હવે જોઈ લઈએ ઈમેલ રાઇટિંગ. તો ઈમેલ રાઇટિંગમાં write an email to managing director of Amul Dairy for getting permission to visit the dairy. તો આવી રીતે ગમે તે કંપની લખેલી હોય, પરંતુ જે ઈમેલ આવશે એ એક જેવો જ હશે. એના પછી બીજું તમે જોઈ શકો છો, Mister Bhavesh Dave writes an email to flyshop dot com requesting to replace the mobile phone he has purchased during mega sale as it damaged and not working properly. Draft an email on flyshop dot. તો અહીં તમે જો ઈમેલ લખેલું હોય એના ઉપર તમારે ઈમેલ લખવાનો છે કે ફોન ડેમેજ થઈ ગયો છે, ઓકે, પ્રોપરલી વર્ક કરતો નથી, તો એના ઉપર ઈમેલ લખવા છે. એ રીતે તમે ફોન વિશે પણ આવી શકે, ટીવી વિશે પણ આવી શકે, ઘડિયાળ વિશે પણ આવી શકે, અથવા તો કપડાં વિશે પણ પાછું આપવાનું હોય એના ઉપર પણ ઈમેલ આવી શકે, ગમે તે આવી શકે, પરંતુ ઈમેલમાં એ જ શબ્દો બદલાશે, બાકીની જે માહિતી હશે એ સેમ રહેશે. એના સિવાય ત્રીજો છે write an email to your friend congratulating him અથવા તો her on his her success. તો એના ઉપર પણ તમારે તૈયાર કરી દેવાનો છે એક ઈમેલ. ચોથું છે write an email to Ahmedabad Corporation complaining about the insufficient road lights. તો રોડ લાઇટ્સ વિશેનું તમારે લખવાનું છે ઈમેલ. પાંચમું આપેલું છે write an email to your brother for tell how going your board exam preparation. એ સુધી તમારે પાંચ ઈમેલ તૈયાર કરી દેવાના છે. હવે ઈમેલના અથવામાં રિપોર્ટ રાઇટિંગ આવે છે, ઈમેલ ન લખવો હોય તો તો તમે રિપોર્ટ રાઇટિંગ અહીં જોઈ શકો છો. પહેલું તો રિપોર્ટ રાઇટિંગ છે celebrated environment day in your school, તો એના ઉપર રિપોર્ટ લખવાનો છે. બીજું રિપોર્ટ તમારે લખવાનો રહેશે રિપબ્લિક ડે સેલિબ્રેશન ઉપર, તો એના ઉપર તમારે એક રિપોર્ટ તૈયાર કરવાનો છે. એના નીચે તમે જોઈ શકો છો ઇન્વાયરમેન્ટ ડે વિશેનો તમારે તૈયાર કરવાનો છે. બ્લડ ડોનેશન કેમ્પ વિશેનો તમારે રિપોર્ટ તૈયાર કરવાનો છે, એ તૈયાર કરી દેજો. The teachers day ઉપર રિપોર્ટ તૈયાર કરી દેવાનો છે. You visited the Statue of Unity in Diwali vacation, prepare a brief report. તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમે વિઝિટ કરી હતી એના ઉપર તમારે રિપોર્ટ લખવાનો છે. Sport day celebration in your school, તો એના ઉપર પણ તમારે રિપોર્ટ લખી દેવાનો છે.
તો મિત્રો, આ હતું ઇંગ્લિશનું આઈએમપી. આના સિવાય જે એપ્લિકેશન રાઇટિંગ છે તે એના ઉપર એક અલગ વિડીયો બનાવેલો છે, જરૂરથી જોઈ લેજો, એમાં તમામ માહિતી તમને મળી જશે. આ તમામ જે આપેલું છે આઈએમપી સારી રીતે તૈયાર કરી દેજો. અને આની સિવાય જો આઈએમપી પેપર અને sample paper solution board exam દ્વારા જે આવે છે એ ન જોયું હોય તો એકવાર જરૂરથી જોઈ લેજો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તમે તમારું પેપર દ્વિતીય એક્ઝામનું ત્યાં મૂકશો કે તેના સોલ્યુશન તમને આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે. આ વિડીયોને લાઇક કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.